હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે તમે હજુ સુધી રેશન કાર્ડની અંદર eKYC નથી કર્યું તો સરકાર દ્વારા જે અહીંયા રેશન કાર્ડની અંદર eKYC કરવાની જે છેલ્લી તારીખ છે એ નક્કી કરવામાં આવી છે 31 માર્ચ 2025. એટલે જો તમે હજુ સુધી રેશન કાર્ડની અંદર eKYC નથી કર્યું તો જે સમય છે એ બહુ ઓછો રહ્યો છે. 31 માર્ચ સુધી તમે અહીંયા રેશન કાર્ડની અંદર eKYC કરી શકશો. તો આ વિડીયો અંદર હું તમને સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું કે તમે રેશન કાર્ડની અંદર eKYC કેવી રીતે ઓનલાઈન મોબાઈલથી 5 મિનિટની અંદર કરી શકો છો. વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો આપણે જાણીએ કે તમે રેશન કાર્ડની અંદર eKYC કેવી રીતે કરી શકો છો ઓનલાઈન ઘરે બેઠા 5 મિનિટની અંદર.
તો દોસ્તો, રેશન કાર્ડની અંદર eKYC કરવા માટે તમારે બહાર કંઈ જવાની જરૂર નથી. રેશન કાર્ડની અંદર eKYC કરવા માટે તમારે સૌપ્રથમ તો કઈ કઈ માહિતીની જરૂર પડશે એ વિશે હું તમને પહેલાં વાત કરી લઉં. રેશન કાર્ડની અંદર eKYC કરવા માટે તમારી પાસે આધાર કાર્ડ નંબર હોવો જોઈએ, તમારા રેશન કાર્ડનો નંબર હોવો જોઈએ અને આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, જેથી તમે OTP આપીને આ પ્રોસેસ કરી શકો. તો આટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ. તો હવે હું તમને મારી મોબાઈલની સ્ક્રીન પર લઈ જાઉં અને તમને બતાવું કે તમારે કઈ કઈ એપ્લિકેશનની સૌપ્રથમ તો જરૂર પડશે. તો રાશન કાર્ડની અંદર eKYC કરવા માટે સૌપ્રથમ તો બે એપ્લિકેશનની તમારે જરૂર પડશે. સૌપ્રથમ એપ્લિકેશનની વાત કરું, પહેલી એપ્લિકેશન છે my ration Gujarat. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, તમારે ડાઉનલોડ કરી લેવાની છે. My ration application download કરી લીધા બાદ તમારે આધાર ફેસ RD application તમારે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેવાની છે. આ બે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરીને રાખવાની છે. ત્યારબાદ તમારે my ration application પર તમારે પાછું જવાનું છે અને સૌપ્રથમ તમારે ચેક કરી લેવાનું છે આધાર અને મોબાઈલની સ્થિતિની અંદર જઈને તમારો રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને કેપેચા એન્ટર કરીને તમને અહીંયા માહિતી મળી જશે કે તમારા રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક છે કે નહીં. જેવું અહીંયા તમારું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હોય, તમારે અહીંયા એપ્લિકેશનમાં પાછું જવાનું છે અને આધાર eKYCના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે આધાર eKYCના ઓપ્શન પર ક્લિક કરશો એટલે એક માહિતી તમને અહીંયા આપવામાં આવશે, જેની અંદર તમારું અહીંયા આધાર ફેસ RD application તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. આધાર ફેસ RD જેવી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી લેશો, તમારે નીચે આવવાનું છે અને કેપેચા બોક્સ પર ટિક કરીને તમારે કાર્ડની વિગતો મેળવો ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે કાર્ડની વિગતો મેળવો ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા રેશન કાર્ડ નંબર પૂછવામાં આવશે અને તમારો કેપેચા તમને અહીંયા પૂછવામાં આવશે. જે કેપેચા છે તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. એન્ટર કરીને કાર્ડના સભ્યોની વિગતો મેળવો તે ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે દરેક સભ્યો હશે તમારા રેશન કાર્ડની અંદર એ તમામ સભ્યો તમને અહીંયા જોવા મળી જશે. હવે જેનું તમે અહીંયા રેશન કાર્ડની અંદર eKYC કરવા માંગો છો એ સભ્યને તમારે અહીંયાથી પસંદ કરી લેવાનો છે. અહીંયા હું મારું રેશન કાર્ડની અંદર eKYC કરી રહ્યો છું એટલે મારું નામ અહીંયા સિલેક્ટ કરી લઈશ. અહીંયા મારું નામ સિલેક્ટ કરીને તમારે આ સભ્યમાં આધાર eKYC કરો તે ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જો તમે આ સભ્યની અંદર આધાર eKYC કરો ઓપ્શન પર ક્લિક કરશો ને તમને અમુક માહિતી જોવા મળશે, જેમાં નીચે તમારે બોક્સ આપેલું છે તેની અંદર ટીક કરીને OTP generate button પર ક્લિક કરવાનું છે. જેવું તમે OTP generate button પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર OTP આવી જશે, જે તમારો અહીંયા આધાર કાર્ડ સાથે જે લિંક હશે મોબાઈલ, એ OTP તમારે અહીંયાથી લઈને તમારે અહીં OTP enter કરી લેવાનો છે.
ઓટીપી એન્ટર કરીને ઓટીપી ચકાસો બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમારે ઓટીપી અહીંયા વેરીફાઈ થઈ જશે એટલે તમને અહીંયા પૂછવામાં આવશે કે તમે તમારું પોતે અહીંયા eKYC કરી રહ્યા છો કાં તો તમારા જે રેશન કાર્ડની અંદર તમારા જે પેરેન્ટ્સ છે તેમનું તમે eKYC કરી રહ્યા છો. જો તમે પેરેન્ટ્સનું તમારું eKYC કરી રહ્યા છો તો તે લોકોનો જે મોબાઈલ નંબર હોય એ તમારે એન્ટર કરવાનો છે. તમે જાતે તમારું અહીંયા eKYC કરી રહ્યા હોય, પોતે કરી રહ્યા હોય તો તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. અહીંયા જનરેટ ઓટીપી પર જેવું તમે ક્લિક કરશો, જો ઓટીપી નથી આવતો તો આધાર અને મોબાઈલની સ્થિતિની અંદર તમારો જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલ નંબર પર તમારો ઓટીપી આવશે. અને જો ના લિંક કરેલો હોય મોબાઈલ નંબર તો તમે મોબાઈલ સીડિંગના ઓપ્શનમાં જઈને તમારો મોબાઈલ નંબર લિંક કરી શકો છો. મોબાઈલ સીડિંગના ઓપ્શનમાં જઈને મોબાઈલ નંબર લિંક કરી લેશો તો તરત તમારે ફરીથી અહીંયા આધાર eKYCની પ્રોસેસ કરવાની છે. આધાર eKYCની પ્રોસેસ કરશો તો જે મોબાઈલ સીડિંગની અંદર તમે મોબાઈલ નંબર લિંક કર્યો છે એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને જનરેટ ઓટીપી પર ક્લિક કરશો તો એ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ એન્ટર તમારે અહીંયા કરી લેવાનો છે. તમે ઓટીપી જનરેટેડ પર ક્લિક કરશો એટલે તમે ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરીને વેરીફાઈ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ફેસ તમને અહીંયા પૂછવામાં આવશે. તમારે આ રીતે તમારો ફેસ અહીંયા લઈ લેવાનો છે અને અહીંયા તમારે અહીંયા બ્લિંક કરતું રહેવાનું છે આંખોને, એટલે તમારું જે ફેસ કેપ્ચર હશે, જોઈ શકો છો થઈ ગયું છે મારું. અહીંયા ફેસ કેપ્ચર તમારું થઈ જશે અને જેવું ફેસ કેપ્ચર થશે એટલે તમને તમામ ડિટેલ્સ તમારે અહીંયા જોવા મળી જશે. તમારે એકવાર વેરીફાઈ કરી લેવાની છે બધી જ ડિટેલ્સને. ડિટેલ્સ વાંચ્યા પછી તમારે અહીં જોઈ શકો છો, હા હું મંજૂરી માટે eKYCની વિગતો મોકલવા માંગુ છું. હું જાણું છું કે KYC પછી રેશન કાર્ડમાં મારું અંગ્રેજી અને ગુજરાતીમાં નામ આધાર કાર્ડમાં ઉપલબ્ધ છે એવું જ રહેશે. એ તમારે અહીંયા વાંચીને અહીંયા બોક્સ પર તમારે ક્લિક કરી લેવાનું છે. બોક્સ પર ક્લિક કરી લીધા બાદ મંજૂરી માટે વિગતો મોકલો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે મંજૂરી માટે વિગતો મોકલો તે ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું અહીંયા જે રેશન કાર્ડની અંદર eKYCની જે પ્રોસેસ છે અહીંયા પતી ગઈ છે અને તમારી જે રેશન કાર્ડની અંદર eKYCની રિક્વેસ્ટ અહીંયા સેન્ડ કરી દેવામાં આવી છે. થોડા સમયની અંદર જ અહીંયા જે પ્રોસેસ છે એ ફાસ્ટ કરી દેવામાં આવી છે, એટલે થોડા સમયની અંદર તમારા રેશન કાર્ડની અંદર eKYC થઈ જશે. એટલે ફટાફટ તમારા રેશન કાર્ડની અંદર eKYC થઈ જશે. જો તમે હજુ સુધી રેશન કાર્ડની અંદર eKYC નથી કર્યું તો આ રીતે તમારે ફટાફટ રેશન કાર્ડની અંદર eKYC કરી લેવાનું છે. શરત માત્ર એટલી છે કે તમારા રેશન કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર લિંક હોવું જોઈએ. મોબાઈલ નંબર તો તમે એપ્લિકેશન પરથી જ લિંક કરી શકો છો, પણ જો આધાર કાર્ડ નંબર લિંક ના હોય તો તમારે અહીંયા ગ્રામ પંચાયત કે નગરપાલિકા કે પોસ્ટ ઓફિસમાં જવાનું છે, જેથી તમારું રેશન કાર્ડની અંદર eKYC ફટાફટ થઈ જશે. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે જો તમે રેશન કાર્ડની અંદર eKYC હજુ બાકી હોય તો તમે હવે ફટાફટ રેશન કાર્ડની અંદર eKYC કરી શકો છો. બહુ પ્રોસેસને શોર્ટ કરી દેવામાં આવી છે. ટૂંક સમયની અંદર તમારું અહીંયા eKYC yes લખાઈને આવી જશે સ્ટેટસની અંદર. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.